નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે વાત કરીશું Gujarat હાઈકોર્ટની ઝાટકણી અંગે, કારણ કે અવારનવાર આપણે જોતા આવ્યા છીએ કે ઘણી બધી બાબતો એવી છે કે Gujarat હાઈકોર્ટ તેનું સંજ્ઞાન લેતી હોય છે કે જે જાહેર હિત માટેની બાબતો હોય છે. તે પછી આપણે વાત કરીએ કે રોડ રસ્તાની બાબત હોય છે, રખડતા ઢોરોની બાબત હોય છે, જેનાથી જે સામાન્ય પબ્લિક છે તેમને અડચણ સર્જાતી હોય છે. ચોમાસામાં આપણે વાત કરીએ તો રોડ રસ્તા ખરાબ થઈ જવાની સ્થિતિ, તેમાં ભ્રષ્ટાચારની સ્થિતિ, અધિકારીઓની આપણે વાત કરીએ તો અધિકારીઓની ક્યાંક ક્યાંક જે પ્રકારે મિલીભગત સામે આવતી હોય છે, જેના કારણે જનતા હેરાન પરેશાન થતી હોય છે. તે બાબતને લઈને હાઈકોર્ટ કે જે ખાસ તંત્રને ફટકાર લગાવતી હોય છે, લાલ આંખ કરતી હોય છે. તેમાંનો જ એક મુદ્દો છે ટ્રાફિકનો મુદ્દો, અને ટ્રાફિકના મુદ્દે ઘણી બધી વખત હાઈકોર્ટે તંત્રને કહ્યું છે કે કેવી રીતે ટ્રાફિકની વ્યવસ્થા છે, તેમાં શું પગલાં તમે લીધા છે, તે પછી રોંગ સાઈડ માટેની જે બાબત હોય તે વાહનો હોય, આ સિવાય જે અન્ય આપણે બાબતની વાત કરીએ તો તે તમામ બાબત, ગેરકાયદેસર પાર્કિંગની આપણે વાત હોય, ગમે ત્યાં પાર્કિંગ આડેધડ કરી દેતા હોય છે લોકો, તેના કારણે ક્યાંક ટ્રાફિક જામ સર્જાતો હોય છે. રોંગ સાઈડ જે લોકો ઘૂસી જતા હોય છે તેના કારણે પણ ટ્રાફિક જામ સર્જાતો હોય છે, આડેધડ વાહનો ચલાવતા હોય છે. આ તમામ બાબતને લઈને હાઈકોર્ટે જે ફટકાર લગાવી છે. થોડા દિવસ પહેલાં જ આપણે વાત કરી કે હાઈકોર્ટે કહ્યું હતું કે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવે, તમામ લોકો જે નથી માનતા, આગળ અને પાછળ જે બંને બેઠેલા છે બંને માટે હેલ્મેટ ફરજિયાત કરવામાં આવે અને એમને સુધારવા માટે, જાગૃત કરવા માટે કોઈ કાર્ય ન કરો, પરંતુ યોગ્ય દંડ ફટકારો, કડક પગલાં લો, જેથી જે લોકો છે તે વધારેમાં વધારે શીખે. આ બાબતની પણ વાત હાઈકોર્ટે કરી છે. પરંતુ ટ્રાફિકની સમસ્યા કે જે ઠેરની ઠેર જોવા મળે છે, ક્યાંક સુધારો ચોક્કસથી આવ્યો છે, પરંતુ હજી પણ અનેક સમસ્યાઓ કે જે ઠેરની ઠેર છે તે બાબતને લઈને અને ખાસ જે લાયસન્સ રદ કરવા સુધીની વાત હાઈકોર્ટે કરી છે. અને રાજ્ય સરકારે પણ ત્યારબાદ હવે ફટકાર લગાવી અને ત્યારબાદ એક સોગંદનામું રજૂ કરીને વાત કરી કે હવે લાયસન્સ રદ કરવા સુધીની પ્રક્રિયા હાથ ધરાશે. તે પછી એક મહિના માટે હોય કે 15 દિવસ માટે હોય કે કોઈ સમયગાળો, કેટલા સમયગાળા માટે તે વ્યક્તિનું લાયસન્સ રદ કરવામાં આવશે. વાત કરીએ Gujarat ના અલગ અલગ વિસ્તારોની વાત કરીએ, જેમાં સુરતની પણ વાત કરીએ તો સુરત જે ટ્રાફિકના કારણે ખૂબ જ હેરાન પરેશાન જે લોકો થતા હતા, ત્યારબાદ ટ્રાફિક માટે જે નિયમો ઘડવામાં આવ્યા, લોકોને પાલન કરવાનું કહેવામાં આવ્યું. ત્યારે એક વાત કે સામે આવી કે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કે સુરતની ટ્રાફિક વ્યવસ્થાની જે તારીફ કરી હતી, તેમના વખાણ કર્યા હતા, તે પણ એક વાત સામે આવી હતી. પરંતુ બીજી તરફ સુરતમાં આપણે વાત કરીએ તો અણઘડ વહીવટ પણ સામે આવ્યો છે. પર્વત પાટિયા પાસેનો જે એક અહેવાલ સામે આવ્યો કે જેમાં મેઇન રોડ જે છે, જ્યાંથી વાહનો પસાર થાય છે, તે માત્ર 24 ફૂટનો છે અને બાજુની ફૂટપાથ કે જે તેના કરતાં પણ મોટી, એટલે કે 44 ફૂટની બનાવવામાં આવી છે. એટલે કે બ્યુટિફિકેશનના નામે આ એક અણઘડ વહીવટ છે કે જ્યાં ડિઝાઇનમાં કોઈ પણ પ્રકારની જે ખામી છે તે બહાર આવી જતી હોય છે. આ પણ એક વિચારવા લાયક બાબત છે અને સર્કલ્સની આપણે વાત કરીએ તે નાના કરવાની વાત છે. આ તમામ બાબતને લઈને સુરતમાં હવે પ્રક્રિયા હાથ ધરાવવાની છે. ટૂંકમાં ટ્રાફિક આજનો આપણો મુદ્દો રહેવાનો છે અને તેના બાબતને લઈને આપણે ચર્ચા કરવાની છે. ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે, ડૉક્ટર પ્રવીણ કાનાબાર આપણી સાથે જોડાયા છે અને તેમની સાથે છે બ્રિજેશ વર્મા. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં તો પ્રવીણભાઈ, આપનાથી જ શરૂઆત કરીએ. જે પ્રકારે અમદાવાદની વાત કરી, સુરતની આપણે બંનેની વાત કરીએ. શરૂઆતમાં સૌથી પહેલાં પ્રાથમિક પ્રતિક્રિયા બંનેની લઈએ. Gujarat હાઈકોર્ટ અવારનવાર ફટકાર લગાવતી હોય છે તમામ બાબતોને લઈને, જેમાં જાહેર હિત જોડાયેલું હોય છે. ટ્રાફિકની સમસ્યા વર્ષોથી આ સમસ્યા સંકળાયેલી છે. ક્યાંક અત્યારે લોકોમાં થોડો ઘણો સુધારો ચોક્કસથી આવ્યો છે, આપણે જોતા પણ હોઈએ છીએ ત્યાં સિગ્નલો પર, પરંતુ હજી પણ રોંગ સાઈડ, આ સિવાય પાર્કિંગનો મુદ્દો કે જે હજી પણ એમના એમ છે અને આ સાથે જ સુરતની જે મેં ઘટનાની વાત કરી, આપની દ્રષ્ટિએ હાઈકોર્ટને વારંવાર ફટકાર લગાવવી પડે છે, પરંતુ રાજ્ય સરકાર માત્ર ફટકાર લગાવે છે ત્યારે કહે છે કે હા, અમે કરીશું. જેમ અત્યારે કહ્યું છે કે લાયસન્સ રદ કરીશું, અમે સોગંદનામું રજૂ કર્યું છે કે હવે કાર્યવાહી કરીશું, પરંતુ ક્યાં સુધી, ક્યાં સુધી આ નિયમ આમના આમ રહેશે?
મારી વાત બહુ મુદ્દાની છે. પહેલા તો તમારો આભાર મને બોલાવવા બદલ. આજે હાઈકોર્ટ ઘણા સમયથી ફટકાર લગાવ લગાવ કરે જ છે. પહેલા પણ આપના એક પ્રોગ્રામમાં મને યાદ છે કે મેં વાત કરેલી કે આપણા સિંહ સાહેબ હતા સીપી અમદાવાદના ત્યારે, અને હાઈકોર્ટે ફટકાર લગાડી અને 10માંથી 9 જણા હેલ્મેટ પહેરતા થયા અને પછી 10માંથી ઓલમોસ્ટ 0 આવી ગયા છે અત્યારે પાછા અમદાવાદ. હવે આ પરિસ્થિતિ અમદાવાદના ટ્રાફિકની છે. આ પરિસ્થિતિ થવાના કારણો ઘણા બધા છે, એક કારણ નથી, અનેક કારણ છે. દાખલા રૂપે આપણે ત્યાં વાહનોનો ભરાવો થયા જ કરે છે. ત્યાં એએમટીએસ હતી, બીઆરટીએસ લાવ્યા એટલા માટે કે જેથી કરીને લોકોને પબ્લિક વાહન સારું મળે અને ઝડપથી જવાય અવાય. બીઆરટીએસ આવ્યા ત્યાર પછી હવે આપણે મેટ્રો પણ લાવ્યા છીએ, પણ અનફોર્ચ્યુનેટલી આપણી જે પબ્લિક ટ્રાન્સપોર્ટ સિસ્ટમ છે અને એનો જે વપરાશ થવો જોઈએ એ આપણે વપરાશ કરી શકતા નથી, કારણ કે વપરાશ કરવા માટે વાપરનારને એ સુગમ પડવી જોઈએ. એએમટીએસની બસ દાખલા રૂપે આપણે એક દાખલો આપીએ તો બસ સ્ટેન્ડ પર ઊભી રહેતી હોય બસ, એવું બહુ બનતું નથી. લોકો લાઈનમાં ઊભા રહેતા નથી. જ્યારે બસ આવે ત્યારે દોડાદોડી કરે અને પછી બસ ડ્રાઈવર અચાનક બસ ચલાવે, કોક પડે અને હાડકા ભાંગે.
બીઆરટીએસ થયું, બહુ સારી વાત થઈ, પણ બીઆરટીએસના જે રસ્તા છે એ રસ્તા મેઇન રસ્તાની વચ્ચોવચ્ચ બન્યા. હવે બીઆરટીએસને ચાલવા માટે સુગમ થઈ ગયું અને કોઈ કોઈ વાર આપણા ફાયર બ્રિગેડના વાહનોને ચાલવા માટે સુગમ થઈ ગયું, પણ લોકોને જે 3 લેન જેટલી મળતી હતી એને બદલે 2 લેન થઈ ગઈ. અને આપણા ત્યાં લોકો એક લેન તો પાર્કિંગ માટે વાપરે, ફૂટપાથો બધી ચાલવા માટે છે જ નહીં. ફૂટપાથ પરના જે વેપારીઓ છે એમનો સામાન બહાર કડકે અને વેન્ડર્સ જે લોકો પોતે રોજે રોજ ત્યાં આવીને બેસે, એકચ્યુઅલી એ રોજે રોજ આવતા જ નથી, એમના સાધનો, એમના સામાન એ બધું ત્યાંનું ત્યાં જ પડ્યું હોય છે 24 કલાક. સુપ્રીમ કોર્ટે એમને ધંધો કરવાની છૂટ આપી કે ભાઈ ફરતું વાહન લઈને કોઈ માણસ જાય તો એને ધંધો કરવા દેવો પડે, નહીં તો જમે ખાઈશું એને પૈસા ક્યાંથી આવે. એટલે એ જે છૂટ આપી એનો ગેરલાભ લઈને કોઈની પણ દુકાનની આગળ કોઈ પણ માણસ પોતાની લારી લઈને ઊભો રહી જાય તો એને કશું કરી શકાય નહીં, એને કોઈ મ્યુનિસિપાલિટી કાઢી પણ ના શકે. એટલે કે આ ઓફિશિયલ લેન્ડ ગ્રેબિંગ આપણે જેને ગુજરાતીમાં અથવા અંગ્રેજીમાં કહીએ કે આ લેન્ડ ગ્રેબિંગ આવી રીતે લોકો કરે છે. પછી બીજું જે આડેધડે વાહન પાર્ક કરે, કોઈ વ્યક્તિને કાંઈક ખરીદવું છે કે 2 મિનિટમાં આવું છું એમ કરીને વાહન ત્યાં મૂકી દે અને પછી 15 મિનિટે આવે. એવી રીતે જે માણસ ડિલિવરી આપવા આવે દુકાનોમાં સામાનની, એ બી ત્યાં આગળ ગમે તેમ ઊભા રહી જાય છે અને ટ્રાફિક ડેમેજ થાય. એટલે આપણે ત્યાં એટલી બધી ટ્રાફિકની સમસ્યાઓ થઈ ગઈ છે. એમાં રસ્તો વાપરનારા બધા સ્ટેક હોલ્ડરોના દરેકના પોતાના પ્રોબ્લેમ છે. હાઈકોર્ટ ઈચ્છે છે કે બધા હેલ્મેટ પહેરે, બહુ જ સારી વાત છે, બધા હેલ્મેટ પહેરવું જોઈએ કે જેથી કરીને પડે તો માથું ભાંગે નહીં અને માણસ મરી ના જાય. પણ હેલ્મેટ પહેરવાથી અકસ્માત રોકાતા નથી. અકસ્માત રોકવા માટે માણસે, જે લોકો વાહન ચલાવે છે, જે લોકો ચાલે છે, એમણે બદલાવાની જરૂર પડવાની છે. અકસ્માતો ઘટાડવા માટે બધા સ્ટેક હોલ્ડર્સે બદલાવાની જરૂર છે. હમણાં તમે વાત કરી કે સુરતની અંદર આવડી મોટી ફૂટપાથ, આપણે અમદાવાદ બહુ સરસ છે, બધા આપણે નાની ફૂટપાથ કેટલી તો કે 3 ફૂટની, પછી 3 ફૂટની ફૂટપાથ ઉપર સામાન હોય, 3 ફૂટની ફૂટપાથ ઉપર એવા પણ હોય કે જે કુંડા મૂકે ફૂલના. મેં મ્યુનિસિપાલિટીએ પોતાના વાહનો, વસ્તુઓ ફૂટપાથ પર મૂકે. પોલીસના જે રોકવા માટેના હોય છે બેરિયર્સ, તો ફૂટપાથ ઉપર. મેં ક્યાં જોયા છે ખબર છે? અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસની બહારની ફૂટપાથ ઉપર ઇલેક્ટ્રિક કંપનીએ ત્યાં એના પેલા એ મૂક્યા છે, શું કહેવાય એને, મીટરના ત્યાં કહેવાય, પણ એના પેલા જે હોય ને કંટ્રોલ કરે પાવરને, તો એ એટલે કે એક વ્યક્તિ માનો કે એ ફૂટપાથ પર ચડી ગયો, એને પાછા જ્યાંથી આવે ત્યાં જવું પડે, કારણ કે આગળ જઈ શકે એની જગ્યા જ ના હોય. કે ભાવ શું છે કે આપણે ત્યાં આગળની વ્યવસ્થા શક્તિનો એટલો બધો અભાવ છે.
મને આનંદ છે કે આપણી હાઈકોર્ટ પુષ્કળ રસ લઈ અને આવી જે થાય એની અંદર પછી ફટકારે છે કોર્પોરેશનને, પોલીસને, આરટીઓને, ગવર્મેન્ટને, બધાને. બધા થોડા દાડા સુધરે. આપણે અંગ્રેજીમાં એક શબ્દ છે નીજર્ક રિએક્શન. જ્યારે આપણે હથોડી મારીએ એટલે પગ કૂદે, એટલે જ્યારે હથોડી મારે હાઈકોર્ટ એટલે પછી લોકો સુધરે. પણ એ કેટલા દિવસ? અઠવાડિયું, 2 દિવસ, 4 દિવસ. ધારો કે તમે આજે વાંચો છાપામાં કે ભાઈ 3 વખત એ લોકો કોઈ પણ નહીં હેલ્મેટ પહેરે એનું લાયસન્સ રદ થઈ જશે. અમદાવાદની અંદર લાયસન્સવાળા કેટલા છે પહેલાં તો એ વિચારો. વગર લાયસન્સના જોઈએ એટલા રિક્ષા ડ્રાઈવરો વાહન ચલાવે, વગર લાયસન્સના જોઈએ એટલા લોકો વાહનો ચલાવે છે. હવે એને પકડવા માટે એટલા પોલીસ તો જોઈએ ને. આપણી પાસે 2000 ટ્રાફિકના પોલીસ છે. મેં વાંચ્યું હતું સવારે છાપામાં.
પોલીસ જો એ ચેક બધાનું જો કરવા જાય તો એમાં પણ ટ્રાફિક પાછો પાછળ એમના એમ ઠેરનો ઠોર થઈ જાય, કારણ કે ટ્રાફિક પોલીસ એટલા નથી કે બધાનું ચેક કરી શકે. અને એના જ કારણે ઘણા બધા વાહન ચાલકો અત્યારે જે આપણે કહ્યું તે પ્રમાણે કે લાયસન્સ વગર ફરી રહ્યા છે, પરંતુ તેનો ઉપાય કરવો પડશે. અને જે ટ્રાફિક પોલીસના જવાનો છે કે જેમની ભરતી નથી થઈ, ખૂટે છે, ઘણા બધા જે ખૂટે છે, જે વાત કરી છે તે પણ જરૂરી છે. અને આ તમામ બાબતનું સંજ્ઞાન હાઈકોર્ટે લીધું છે અને સરકારને જણાવ્યું છે. એટલે કે ફટકાર તો લગાવી છે, એટલે હમણાં જે કહેવત કરી, બીજી એક કહેવત આપણા ગુજરાતીમાં બહુ ફેમસ છે, 9 9 9 દિવસ, એ જ પ્રકારનો આ જે બનીને રહી જાય છે. બ્રિજેશભાઈ અનમ્યુટ કરજો. સાથે જ સુરતની વાત કરીએ, જે અણધડ વહીવટ જે હમણાં વાત કરી પર્વત પાટિયાનો, આપણે ફૂટપાથની વાત કરીએ, 44 ફૂટની ફૂટપાથ જે તમામ અહેવાલોમાં પણ પ્રસારિત થયેલું જોવા મળ્યું અને રસ્તો 24 ફૂટનો. શા કારણે આ પ્રકારનું બ્યુટિફિકેશન તંત્રને કરવું પડ્યું ત્યાં? આ સાથે જ સર્કલોને લઈને કે હવે નાના કરવામાં આવશે, આ બાબત તમામ બાબત સામે આવી રહી છે. શું આ મુદ્દે અત્યાર સુધી વિગત સામે આવી છે હાલ તો?
સૌપ્રથમ તો આપનો આભાર કે એમને બોલાવવામાં આવે છે. સુરતની આપણે જો વાત કરીએ તો જેમ સાહેબે કાનાબાર સાહેબે વાત કરી કે ફૂટપાથની જે વાત છે, બધી જગ્યાએ સુરતમાં પણ એ રીતે હોય છે. ત્યારબાદ જે હમણાં ફૂટપાથનો આપણે જે આપ સાહેબે વાત કરી એ ફૂટપાથની જે સાઇઝ ખૂબ જ મોટી છે અને હવે જ્યારે ટ્રાફિક જ્યારે 2-2 કિલોમીટર સુધી, 1-1 કિલોમીટર સુધી જ્યારે વધે છે ત્યારે પછી એને ઓછું કરવાની પ્રોસેસ ને એ બધી કરવાની કામગીરી કરવામાં આવે છે. એના કરતા પહેલા જ જ્યારે અમે અગાઉ કહેવામાં આવેલું અમે કે આજે તમે ફૂટપાથ આટલા મોટા બનાવી રહ્યા છો તેમાં નુકસાન થવાનું છે અને ટ્રાફિકનું ભારણ વધશે. એક તો એ મુદ્દો છે. ત્યાર પછી બીજું ઓન સ્ટ્રીટ પાર્કિંગ જોવા મળે છે. રોડ પર જ ફૂટપાથ રોડ પર જ પાર્કિંગ કરી દેવામાં આવે છે. હવે સિગ્નલો લગાવવામાં આવ્યા છે, પરંતુ કોઈ પણ જગ્યાએ સુરત સિવાય તમે જશો બીજા કોઈ જગ્યાએ ઓન સ્ટ્રીટ પાર્કિંગ કોઈ જગ્યાએ નથી મારા ધ્યાન મુજબ. પરંતુ તમે જશો સુરતમાં on street parking, on street એટલે કે ગલીની અંદર પાર્કિંગ હોય, પરંતુ રોડ પર જ, મુખ્ય રોડ પર ને એમાં પાર્કિંગની વ્યવસ્થા કરી દેવામાં આવે છે અને એના કારણે પબ્લિકને હેરાન થવું પડે છે. આખો એક લેન, આખો એના અંદર મોટા રોડ કરવામાં આવે છે, તેનો મતલબ એમ નથી કે પાર્કિંગ માટે જગ્યા આપી દીધી. નવા નવા જે નિર્માણો કરવામાં આવે છે, નવા નવા બિલ્ડિંગો બનાવવામાં આવે છે, એમને ઓલરેડી પ્લાનમાં અને સ્ટ્રક્ચરમાં ઓલરેડી કહેવામાં આવે છે કે પોતાની હિસાબે પોતાનું પાર્કિંગ અલગ કરવાનું હોય છે, તેમ છતાં રોડ ઉપર પાર્કિંગ કરી દેવામાં આવે છે અને એના કારણે લોકોને પ્રોબ્લેમ થાય છે. જેમ કે અમારા અહીંયા વાત કરીએ જો તો એક 200 મીટરમાં ત્રણ ત્રણ સિગ્નલો મૂકવામાં આવેલા છે અને એ સિગ્નલને કારણે પબ્લિક તો હેરાન થાય જ છે, સાથે સાથે લોકોનો સમય પણ વેસ્ટ થાય છે અને સાથે સાથે જે ઈંધણનું જો બળતણ વધારે થાય છે એના કારણે પ્રદૂષણ અને વાતાવરણમાં પણ એનું નુકસાન થતું હોય છે. એટલે આ બધા નિર્ણયો કોઈના પરામર્શમાં કે કઈ કમિટીઓ જે બનાવેલી છે તે મુજબ જો કરવામાં આવે યોગ્ય રીતે તો ફરક પડે. જેમ કે સુપ્રીમ કોર્ટે અગાઉ પણ કહેવામાં આવ્યું હતું, દરેક જિલ્લાઓમાં, દરેક ડિસ્ટ્રિક્ટોમાં એક સુપ્રીમ કોર્ટે રોડ સેફ્ટી કમિટી બનાવવામાં આવેલી છે અને એ કમિટીના અંદર જે આ વસ્તુના જાણકાર છે, આ વસ્તુના જે એક્સપર્ટ છે તે લોકોને લેવામાં આવે તો આમાં ફરક પડશે. કારણ કે તમે જોશો જ્યારે પણ મિટિંગોને થતી હોય ત્યારે ફક્ત કાગળો પર વાત થતી હોય છે. કાગળો પર વાત કરવા માટે નહીં, આમાં રોડ પર નીકળીને કરવામાં આવે તો ફરક પડશે એમ. એક્સિડન્ટની સંખ્યા દિવસે દિવસે વધી રહી છે, આંકડા છુપાવવામાં આવે છે, ખરેખર જે આંકડા હોવા જોઈએ તે દર્શાવવામાં નથી આવતા. એ બધી પ્રોબ્લેમ બધી થઈ રહી છે.
ચોક્કસથી ઘણી બધી સમસ્યાઓ અને બ્યુટિફિકેશન ના માટે જે સર્કલો ઘણા બધા મોટા કરવામાં આવ્યા છે, આ એક વાત પણ જ્યારે સામે આવી છે. પ્રવીણભાઈ, આ બ્યુટિફિકેશન ખાસ વાત કરીએ કે શહેર સારું દેખાય, આપણું શહેર, રોડ રસ્તા સારા દેખાય તેના માટે બ્યુટિફિકેશન કરવામાં આવે છે. ફૂટપાથ એટલી સારી, જેમ અમદાવાદમાં આપણે સીજી રોડની વાત કરીએ કે તે સીજી રોડની જે ફૂટપાથ બનાવવામાં આવ્યું છે અદ્યતન, જે કહીએ કે ત્યાં લોકોને જવું ગમે, પરંતુ બ્યુટિફિકેશનના કારણે જે અત્યારે સુરતમાં જે આપણે વાત કરી જે પર્વત પાટિયાવાળા વિસ્તારની 44 ફૂટના ફૂટપાથની, તેના કારણે ટ્રાફિકની સમસ્યા. આ સિવાય મોટા મોટા સર્કલ બનાવવામાં આવ્યા છે, તેને નાના કરવાની હવે કવાયત હાથ ધરવામાં આવશે. એટલે ખોટો ખર્ચો એક પ્રકારે કહી શકાય. જેમ અમદાવાદમાં હમણાં નહેરુનગરનું જે સર્કલ છે તે નાનું કરવામાં આવ્યું છે.
તમારી વાત બહુ સાચી છે કે ઘણી બધી વસ્તુ કરવાની જરૂર છે, પણ બેઝિકલી આપણે સમજવું જોઈએ કે શહેર જે છે એ જીવવા માટે છે. અનફોર્ચ્યુનેટલી આપણે ત્યાં રસ્તાઓ જે છે ને એ દોડવા માટે છે વાહનોના, અને દોડાવવાના સ્પીડથી, એવું માનીને જ આપણે જીવીએ છીએ. પહેલાં પણ ક્યારેક આપના પ્રોગ્રામમાં મેં કહેલું કે WHOએ કહ્યું છે કે રોડ જીવવા માટે છે અને રોડ ઉપર 30 કિલોમીટરથી વધારે સ્પીડથી એક પણ વાહનને ચાલવાની છૂટ હોવી જોઈએ નહીં. હવે અનફોર્ચ્યુનેટલી આપણે ત્યાં વસ્તી વધારો પુષ્કળ છે, એકલો વસ્તી વધારો માણસોનો આપણો એવું નથી, આપણે ત્યાં વસ્તી વધારો વાહનોનો પુષ્કળ છે. ટુ વ્હીલર જોઈએ એટલા, કારણ કે હવે જોઈને કોઈને પણ ટુ વ્હીલર લેવું હોય તો 5 મિનિટમાં લોન મળી જાય અને ટુ વ્હીલર લઈ શકે. હવે ટુ વ્હીલરનો ભરાવો અને ટુ વ્હીલર જે રીતે લોકો ચલાવે છે, જે રીતે કાયદાનું પાલન કરતા નથી, કાયદો તોડીને જ ચલાવે. દાખલા રૂપે બે જણાએ બેસવાનું હોય ટુ વ્હીલર પર તો ચાર ચાર જણા બેસે બહુ સહેલાઈથી. હેલ્મેટ બે જણાએ પહેરવા પડે, બે હોય તો એમાંથી એકેય જણો ના પહેરે અને સર્પાકારે ટુ વ્હીલર ચલાવે. એને જવું હોય માનો કે આગળથી જમણી બાજુ, તો એને જમણી બાજુની અંદરની લેનમાં રહેવું જોઈએ, એને બદલે હોય ડાબી બાજુની બહારની લેનમાં રહે કે જે એકચ્યુઅલી ફ્રી લેફ્ટ ટર્ન આગળ આવે એના માટે છે, તો બધા ત્યાં ઘૂસી જાય અને પછી ત્યાંથી આગળ જઈને તરત જ જમણી બાજુ ઘૂસે જ્યારે લીલો સિગ્નલ આવે ત્યારે. એટલે કે આપણે ત્યાં અનફોર્ચ્યુનેટલી લોકોની જે બિહેવિયર રોડ પર હોવી જોઈએ એ નથી. હવે હું એવું માનું છું કે આપણે નાના હતા ને ત્યારે ક્લાસમાં બધાને મોનિટર તો હતા જ, અને મોનિટર ધ્યાન રાખે કે બધા બેસી રહે, અવાજ ના કરે, વાંચે, લખે, તોફાન ના કરે, મસ્તી ના કરે, મોનિટર રાખતા. હવે આપણે બધાને એ જે મોનિટરની ટેવ પડી છે ને નાનપણની, એ મોનિટર આપણે રસ્તા પર જોઈએ જ છે. જો પોલીસ હોય તો આપણે ધ્યાનથી ચલાવીએ, પોલીસ ના હોય તો આપણે નહીં ચાલવાનું. ભલે કેમેરા છે તો કેમેરા પકડી ના શકે તો એના માટે લોકો પોતાની નંબર પ્લેટ જે સ્પેસિફિકલી બનાવેલી હોય તો એને વાળી નાખે જરાક, પતી ગયું એટલે પેલો કેમેરામાં નંબર દેખાય જ નહીં કોનો છે આ. એટલે કહેવાનો ભાવ શું છે કે આપણે ત્યાં આગળ બધાને શોર્ટકટ બહુ જોઈએ છે, દરેક વસ્તુમાં શોર્ટકટ. મારે સ્ટેશને જવું તો સૌથી શોર્ટકટ કયો એ હું વિચારું, એવું ના વિચારું કે સરખો જઉં. ઘણા લોકો ઘણી બધી ગલીઓમાંથી ઘૂસે કે જેથી કરીને સિગ્નલ વચ્ચે ના આવે. સાહેબે હમણાં સિગ્નલની વાત કરી સુરતની અંદર કે નજીક નજીક સિગ્નલ નાખ્યા છે. મેં વાંચ્યું હતું છાપામાં સવારે કે 50 મીટરના અંતરે પણ સિગ્નલ છે. હવે એટલા બધા સિગ્નલ જે મૂક્યા તો સારું કર્યું સિગ્નલ છે, પણ સિગ્નલને લોકો માન આપે એ પહેલું કરવાની જરૂર છે ને. સિગ્નલના 3 કલર છે તિરંગા, એ તિરંગો આપણો દેશનો તિરંગો છે, એ રીતે આને પણ આપણે ઇમ્પોર્ટન્ટ તિરંગો છે ને એને પણ આપણે સેલ્યુટ કરવી જોઈએ, એને પણ માન આપવું જોઈએ. આપણે એ તિરંગાને માન આપતા નથી. We always jump the signal. તમે એક જગ્યા ઉભા રહો ખાલી 40 સેકન્ડ માટે અને સાહેબ 10 જણા રોંગ એ સિગ્નલ બંધ હોય તો તમારી લાઈનમાંથી ઘૂસી જાય આગળ. તમારા માટે બંધ છે સિગ્નલ, તમે ઊભા રહ્યા છો અને 10 જણા, એમાં ખાસ કરીને ટુ વ્હીલરવાળા અને વધારે મોટરસાયકલોવાળા ભાગે, પછી થ્રી વ્હીલર કે રિક્ષાવાળા ભાગે, આડા અવળા ગમે ત્યાંથી. અત્યારે સાહેબ હમણાં હું પરિમલ ગાર્ડન પાસે ઊભો હતો, આવતો હતો મારા હોસ્પિટલના, તો અમે લોકો વચ્ચેની લેનમાં હતા કારણ કે સીધા આવવાનું હતું. હવે ત્યાં 3 લેન છે, ડાબીની જે લેન છે એ ફ્રી લેન છે કે ડાબી બાજુ જગ્યા હોય તો જવાય, બ્લિંક થતું હોય ગ્રીન. સાહેબ પોલીસનું વાહન એ લેનમાં ઊભું રહ્યું, જો પોલીસનું વાહન જો લેનમાં ઊભું ના રહે અમદાવાદ શહેરની અંદર, તો પછી હાઈકોર્ટ ગમે તેટલી ધમાલ કરે, ગમે તેટલા કહે, એનો અર્થ શું? એ વાહનનો નંબર એ છે મારી પાસે, હું નંબર મોકલી શકું ચૌધરી સાહેબને, ઓળખું છું સાહેબને પણ, મલેક સાહેબને પણ જાણું છું. પણ એક જણનો દંડ કરવાથી થવાનું નથી. આ સિસ્ટમ ફેલ્યોર છે આપણે ત્યાં. જ્યાં સુધી સિસ્ટમને સુધારવા પ્રયત્ન નહીં કરવામાં આવે ત્યાં સુધી કંઈ ના થાય. એકાદ બે ઓર્ડર કરવામાં આવે, બે ચારના દંડ થાય, તો આપણે બધા તો ટેવ પડી ગઈ છે, દંડ કરશે કરી કરીને શું કરશે, 500 લઈ લે, ભલે લઈ લે, તો આખું વર્ષ એકાદ બે વાર દંડ થાય તો કોઈને પડી નથી. હા, એનું વાહન ડિટેન થાય અને એક વર્ષ વાહન જ ના વાપરવા મળે એવું કરવાની જરૂર છે. લાયસન્સ નહીં, એનું વાહન જપ્ત કરો. લાયસન્સ જપ્ત કરવાથી કંઈ ફેર તો પડતો જ નથી. એનું વાહન જપ્ત કરી.
છે. અને સાથે જ હેલ્મેટની વાત કરીએ બ્રિજભાઈ, સુરતમાં ખાસ હેલ્મેટ પ્રત્યે લોકોની કેટલી જાગૃતતા છે? અને જે આપણે સિગ્નલની વાત કરીએ છીએ તો સિગ્નલમાં ટાઈમરને લઈને પણ ઘણા બધા સવાલ ઉઠ્યા છે કે જે રેડ સિગ્નલ છે ત્યારે જે ટાઈમર આવે છે અને ત્યારબાદ ગ્રીન સિગ્નલમાં ટાઈમર ખૂબ જ ઓછું છે ગ્રીન સિગ્નલમાં, અને તેના કારણે લોકોને ખૂબ જ સમસ્યાનો સામનો કરવો પડે છે.
જાગૃતતા આપણે સાચી વાત કરી છે, કારણ કે સિગ્નલની જે ટાઈમિંગ, જે પીક અવર્સ છે, પીક અવર્સમાં ટાઈમિંગ એકદમ ખૂબ જ ઓછો હોય છે અને ત્યારબાદ જે આપણે જોવામાં આખો દિવસ સેમ ટુ સેમ ટાઈમિંગ ચાલતો હોય છે. એના કારણે જે નગરજનો છે એને ખૂબ હાલાકી ભોગવવી પડે છે. પ્લસ બીજું કે આ સિગ્નલનો જે ટાઈમિંગ, રેડ સિગ્નલનો જે ટાઈમિંગ વધારાનો હોવાના કારણે અડધો અડધો કિલોમીટર સુધી લાંબી લાઈનો લાગી જાય છે. પછી ગ્રીન જેવું થાય છે તેમાં ફક્ત 10 સેકન્ડ, 5 સેકન્ડ, બસ એ પ્રમાણે જ હોય છે. એના કારણે તો પબ્લિકને વધારે હાલાકી ભોગવવી પડે છે. ને બીજું જેમ સાહેબે વાત કરી કે લાયસન્સ સસ્પેન્ડ, તો લાયસન્સ સસ્પેન્ડમાં અમે સુરતમાં ગયા વખતે વાત કરીએ, 2 મહિના પહેલાની વાત કરીએ તો 800થી વધારે લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવેલા હતા. અને પણ લાયસન્સ સસ્પેન્ડ તો કરવામાં આવે, પરંતુ એનું નિયંત્રણ શું? ચલો, એ જ વ્યક્તિ ફરીથી પાછો લાયસન્સ લઈને ગાડી ફરવે છે, તો એનું કઈ ચેકિંગ કરવા માટે, એનું કોઈ ચેક કરવા માટે કોઈનું પાસે કઈ છે નહીં કે આ વગર લાયસન્સ ચલાવે છે કે શું છે. અને એના જો દંડની વાત કરીએ આપણે, તો વગર લાયસન્સ ચલાવવા માટે પણ જો વાત કરીએ કે કેટલું દંડ કરવામાં આવે તેનું પણ કંઈક કહેવામાં આવે છે.
સરકારી માટેનો જો અહેવાલ સામે આવ્યો કે તેમણે સુરતની ટ્રાફિક વ્યવસ્થાની તારીફ કરી છે, તેના વખાણ કર્યા છે અને એક ટીમ નાગપુર થી જે પ્રકારે અહીંયાનો સંજ્ઞાન લીધો છે કે કેવી રીતનું છે તે પોલીસ કમિશનરે શાયદ એના માટે પણ જણાવ્યું છે.
સુરત આવવાનું
એ શું વિગત છે? ખરેખર આ ટ્રાફિક વ્યવસ્થાને વખાણ કરવામાં આવ્યા છે?
એમાં ફક્ત ટ્રાફિકના સિગ્નલો લગાવી દેવાથી, ટ્રાફિકનું બરાબર ચાલવાથી કંઈ થવાનું નથી.
હમ હમ
બધા પાસાઓ જોવા પડે છે. રોડ સેફ્ટીની અંદર વાત કરીએ આપણે, જો એજ્યુકેશન છે, એન્ફોર્સમેન્ટ છે, એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ છે, એ બધા જો મળીને તો જ ચાલે.
જી
ફક્ત ટ્રાફિકના સિગ્નલો લગાવી દેવાથી કઈ ટ્રાફિકનું ભારણ બરાબર નથી થઈ જતું, બરાબર? અકસ્માતોની વાત કરીએ, અકસ્માતોની સંખ્યા વધી રહી છે.
એજ્યુકેશનની વાત કરીએ, એજ્યુકેશનની અંદર જેમ કે વાત કરી ચોથા ધોરણની વાત કરી, હમણાં અમે ગયા અઠવાડિયે અમે સ્કૂલમાં ગયા, ચોથા ધોરણની બુકમાં અમે જોયું ખોટા સિગ્નલો મૂકેલા છે, ખોટું વસ્તુઓની માહિતી દર્શાવેલી છે. એના કારણે બાળકોને જો તમે ખોટું વસ્તુ બતાવશો તો બહારના જે વિદેશોનું જે છે તે તમે અહીંયા બતાવશો તો અહીંયા બાળકોને થોડી ખ્યાલ આવે. અહીંયા ખરેખર જે India માં જે વર્ક છે તે પ્રમાણે બતાવવું પડે ને. એટલે એન્જિનિયરિંગ છે, એન્ફોર્સમેન્ટ છે, એ બધા પર વર્ક કરવામાં આવે તો ફરક પડે. ફક્ત સિગ્નલ નાખીને કઈ ફરક નથી પડવાનો.
જે કેન્દ્રીય મંત્રી એ વખાણ કર્યા છે તે બાબતે આપણે
મારે એના વિશે જ વાત કરવી છે. ગડકરી સાહેબે જે વાત કરી છે ને, તો સુરતની અંદર ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ છે.
હમ
હવે એમાં તમે જો આગળ વાંચ્યું હોય અહેવાલની અંદર આજના છાપામાં, તો ટીઆરબી આપણે ત્યાં અમદાવાદમાં છે, blue pant white shirt TRB, traffic brigade જેને આપણે કહીએ છીએ.
હમ હા hmm
અમદાવાદ ટ્રાફિક ટ્રસ્ટ બનાવેલું એક આપણા જેસીપી સાહેબે, કારવાલ સાહેબે, અને એની અંદર બધા ટ્રસ્ટી મૂકેલા. 15 ટ્રસ્ટી પૈસા આપે, 10 10 15 15 લાખ, અને 15 ટ્રસ્ટી એવા હતા મારા જેવા પણ કે જે એક પણ પૈસો આપ્યા વગર જે રોડ સેફ્ટીનું કામ કરે છે એમને ટ્રસ્ટી બનાવ્યા.
હમ
એ એટીટીટી અમદાવાદમાં છે અને આ જે ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટ સુરતનું છે. ત્યાં આગળ એ લોકોએ અત્યારે જે કંઈ કામ કર્યું હશે અને ફોર્ચ્યુનેટલી ત્યાં ગડકરી સાહેબ ગયા હશે ને કોકે એમને સારી રીતે વાત કરી હશે. બાકી એટીટીટીનો અનુભવ મારો પોતાનો, એનો ટ્રસ્ટી છું, મારો પોતાનો અનુભવ શું છે તો કે ભાઈ શું કર્યું તો કે ટ્રાફિક બ્રિગેડને પૈસા આપવા માટે જે પૈસા જોઈએ એ ભેગા કરવા માટે આ ટ્રસ્ટ બન્યું. પછી એ ટ્રસ્ટનો જે ઉપયોગ કરવો જોઈએ કે આપણે ટ્રાફિક સુધારવા માટે પણ એટીટીનો ઉપયોગ કરીએ, તો અનફોર્ચ્યુનેટલી એ કરવામાં આવ્યું નથી. જે મારી દ્રષ્ટિએ કરવું જોઈએ કે એટીટીટીનું કામ એકલું ટ્રાફિક બ્રિગેડના પૈસા આપી દીધા એટલું ના હોવું જોઈએ, પણ ટ્રાફિક કેવી રીતે સુધરે, લોકોની બિહેવિયર રોડ ઉપર કેવી રીતે અનુકૂળ થાય કે જેથી કરીને અકસ્માત ના થાય, લોકો સરખા ચલાવે વાહન અને સ્મૂથ ટ્રાફિક થાય, તો એ કરવાની બહુ જરૂર છે. એટલે એ જે ગડકરી સાહેબ ત્યાં દાખલો નાગપુરમાં બેસાડશે, સારી વાત છે, કારણ કે ટીઆરબી લાવનાર કારવાલ છે પહેલાં, અને જે લાયા અમદાવાદમાં પહેલું, પછી બરોડામાં પણ આવ્યું અને સુરતમાં પણ છે. એટલે કે 3 જગ્યાએ આપણે ત્યાં ટીઆરબી છે, બીજે ક્યાંક હશે બી ખરા, મને ખબર નથી. પણ કહેવાનો ભાવ શું છે કે એનો પૂરેપૂરો ઉપયોગ કરવો જોઈએ આવા ટ્રસ્ટનો, અને
હમ ચોક્કસથી. તો ઘણી બધી બાબતો છે ચર્ચા કરવા લાયક.
એ લોકો કરે તો બહુ સારું.
ટ્રાફિક મુદ્દે સરકાર અને ફટકાર પણ લાગતી હોય છે. હવે આ બાબતે સરકારે કહ્યું છે કે હવે કાર્યવાહી કડક કરવામાં આવશે, પરંતુ કેટલા દિવસ સુધી આ એક મહત્વનું છે. ચોક્કસથી નિયમો કડક છે અને તેની અમલવારી લોકો સાથે કરાવવી જોઈએ, માત્ર જાગૃતતાના અભિયાનો નહીં. હવે કડક દંડની પણ જરૂર છે તેવું પણ હાઈકોર્ટે કહ્યું છે. ત્યારે હવે કેટલા પ્રમાણમાં આ બાબતમાં સુધારો આવે છે તે પણ ચોક્કસથી જોવું રહેશે. ચર્ચામાં જોડાયા મારી સાથે પ્રવીણભાઈ, બ્રિજેશભાઈ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો. નમસ્કાર.